ચલો, પાંચ લાડુ તાળી પાડો.
1, 2, 3, 4, 5.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, આજે આપણે અધ્યયન સંપૂટ ગણિત ધોરણ 1 એકમ 1 વાંદરા ટોળી, બરાબર? એમાં સરસ મજાની આપણે એક પ્રવૃત્તિ કરવાની છે અંદર બહારની. કઈ પ્રવૃત્તિ કરવાની છે? અંદર બહારની. ચલો, અહીંયા જો, અહીંયા બરણી આપેલી છે, અહીંયા ઘણી વસ્તુઓ છે, ઘણી વસ્તુ અહીંયા છે. હવે તમારે કઈ વસ્તુ બહાર છે ને કઈ અંદર છે જોવાનું છે તમારે. ચલો, આ બરણીની અંદર કઈ કઈ વસ્તુ છે?
ફૂલપટ્ટી, ચમચી.
એક એક બોલો. ચલો, સરસ. ચલો જય, તું બોલજે બીજું. જો, કાતર, પેન્સિલ, સ્કેચ પેન, ઇન્જેક્શન, ફૂટપટ્ટી, ઢાંકણું, લખોટી, સ્કેચ પેન, દિવાસળી, ચોકલેટ છે ને, એવી બધી વસ્તુ. જો, ચોકલેટ, દિવાસળી, લખોટી, બરાબર. ચલો, હવે બહાર કઈ કઈ વસ્તુ છે? તો કે ડમરું, પછી ગુંદર, ચશ્માનું ખોખું, સ્ટીક, પાસો, કલર, ડબ્બી, ગ્લાસ, પછી વિમાન, દડો, ફૂટપટ્ટી, બોલ પેન, ઢાંકણું, કંપાસ, મોજા, સિલેટ, પછી આ બોટલ, ડમરું અને સીસી, બોટલ, બરાબર? એ વસ્તુ કઈ કહેવાય? બહાર. કઈ કહેવાય? બરણીની બહાર, બરાબર? ચલો, હવે દરેકે મને કહેવાનું છે. ચલો જય, બરણીની અંદર હોય એ વસ્તુનું નામ બોલવાના છે તમારે. બરણીની અંદર કઈ કઈ વસ્તુ છે?
કાતર, સ્કેચ પેન.
હા, બોલો.
પેન્સિલ, ચમચી, ફૂલપટ્ટી.
સરસ. ઇન્જેક્શન.
ચોકલેટ.
ચોકલેટ, પછી ઢાંકણું.
ઢાંકણું.
Chocolate, sketch pen.
પછી કે લખોટી. દિવાસળી.
સરસ. ચલો, હવે સાનવીબેનને બહારની વસ્તુ બોલવાની, બરણીની બહાર હોય એવી. હા બેટા, અરે વાહ.
સ્લેટ, કંપાસ, મોજો, ઢાંકણું, બોલપેન, ફૂલપટ્ટી.
સરસ.
વિમાન, કલર, ડબ્બી, પાસો, ચશ્માનું ખોખું.
સ્ટીક.
સ્ટીક, કપ, ગુંદર, ડમરું, બોટલ ને સિલેટ.
સિલેટ અને મોટી બોટલ. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ બંને છોકરાઓ માટે. ચલો, હવે હું પૂછું ને તમારે કહેવાનું અંદર છે કે બહાર છે, તમારે મને કહેવાનું છે. ચલો, રમત રમીએ ને આપણે હવે. પછી ચોપડીમાં તમારે ટીક કરવાની, જે ગ્લાસમાં હોય એની ઉપર ટીક કરવાની, બરાબર? એવી રીતે આપણે રમત રમીશું. ચલો, રેડી? રેડી છો બેટા બધા? ચલો, ડમરું. સરસ. ગુંદરની શીશી. બહાર. એકને બતાવવાનું છે, એક જય જય બતાવવાનું બધાને. ચલો, દડો. કાતર. અંદર. શાબાશ, વાહ ભાઈ વાહ. મોટી બોટલ. બહાર. ફૂટપટ્ટી.
નાની ફૂટપટ્ટી.
અંદર.
અંદર. સરસ. ચશ્માનું ખોખું.
બહાર.
પાસો.
બહાર.
ચોકલેટ.
અંદર.
અંદર. કોની અંદર? બરણીની અંદર એમ બોલવાનું. ચલો, પછી પેન્સિલ.
અંદર.
અંદર. મોટી બોલ પેન.
બહાર.
બાર. સરસ. ચલો, કંપાસ.
બહાર.
ચમચી. હાથ બતાવો બધાય, બધાય બતાવવાનું છે. કઈ છે? અંદર. ચલો, દીવાસરી ખોખું.
અંદર.
સિલેટ.
બહાર.
નાની બોટલ.
બહાર.
ગુંદરની શીશી.
બહાર.
ચોક.
અંદર.
રબર.
અંદર.
દડો.
બહાર.
ઢાંકણું.
અંદર.
આ ઢાંકણું.
બહાર.
બાર. સરસ. ચલો, પછી સ્કેચ પેનનું ઢાંકણું.
અંદર.
અંદર. Very good. ચલો, ચશ્માનું ખોખું.
બહાર.
બાર. સિલેટ.
બહાર.
મોજું.
બહાર.
દડો.
બહાર.
બાર. સરસ, વાહ ભાઈ વાહ. ચમચી.
અંદર.
સરસ. લખોટી.
અંદર.
કાતર.
અંદર.
ડમરું.
બહાર.
સરસ, વાહ ભાઈ વાહ. તાલી પાડો ભાઈ મારા દીકરાઓ માટે. વાહ ભાઈ વાહ. ચલો, હવે આપણે અહીંથી લઈશું. લે, અહીંયા આ સ્ટીક પકડો. કઈ છે તમારે મને બતાવવાની? અંદર છે કે બાર એમ બોલવાનું? હા, બતાવીને. ચલો, કાતર.
અંદર. અંદર.
બરણીની અંદર. Very good. ચલો, આયુષને આપો સ્ટીક, આયુષને આપો. ચલો આયુષ, ડમરું ક્યાં છે બેટા?
બહાર.
વેરી ગુડ, શાબાશ. ચલો નિકુલ, કપ. કપ ક્યાં છે?
બહાર.
બાર. વાહ ભાઈ વાહ. ચલો લઈ લો. મિહિર, સિલેટ.
બહાર.
બાર. Very good. ચલો ચલો, ફૂટપટ્ટી, નાની ફૂટપટ્ટી.
અંદર.
અંદર. શાબાશ. ચલો માનવ, આવી જા બેટા. ચલો કાતર બેટા, કાતર. અંદર. શાબાશ. ચલો ભવ્યા બેન, તમારે સ્કેચ પેન મોટી અંદર કે બહાર?
અંદર.
અંદર. Very good. ચલો ભવ્યા, સંજના, સાનવી, સાનવી, દિવાસરી ખોખું.
અંદર.
અંદર. ચલો જય, મોટી ફૂટપટ્ટી.
બહાર.
Very good. ચલો ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, શાબાશ.